હા, ઘેર આવીને ગૌ પેલા ગાર વાઢ્યો, ગાર વાઢીને તો મેં પાછો કઢાઈ દીધો. કઢાયા ને મેં વળી ગવાનું ગારવ્યું. એ એટલે તો આવીને હાથે ના હુકાઈ દીધો મારે તો. અને કીધું જા ખેતરમાં પોણી વળ્યો છે. આ ભાઈઓ ભેગું રહીએ ને એટલે આવું ભાઈ ને બે જણા ઘેર એશવારામ કર અને મને ખેતરમાં કોમકાજ કરવા કાઢી મેલું. હાલું જેને મા બાપ ના હોય ને એ ખબર પડી જાય ને જેને હોય છે ને એને તો બાપડા આખો દાડો લોહી પી જાય. આપણો ટાઈમે ખવડાવું તોય અમારે નહીં તે અમને પૂછો કે શમ થાય છે, શું કરવાનું સારું. અમારા હેત મને હું ખેતરમાં બોલ મોકલ્યો છે. થોડી વાર ગારનું પેલું કરીને ગારવીને આવ્યો છું તે મારે કેળ્યો હમી ના થોત, પણ ના ખબર છે કે હવે હું એક વાગે છે એટલે ખાવા આવ્યો છે. અમે ખાવામાં હું હાલી લે યુવાને રોજ્યો ને તો બે જણા ખાઈ જાય અને અમારે બોલે તો મેલ્યો અડધો રોટલો, એટલે અડધા રોટલો કોઈ પેટ ભરાતું હ હદ થઈ જાય સીમ. ભગવાન આવું કોઈને કરતો નહીં, મા બાપ વાળા તો મિલતો નહીં. અરે ભાઈ કોણ કરાવવા હગવાયા? તો પોતાનો મા બાપ હોય તો ગમે તેને ભલામણ કરે. ભાઈ તો કરાવતો હોય ને તો એ તો ના થવા દે. તો હું હાળાનું કરાવશું તો કે આ બધું કરાવી દેતા છે કે ખાવા પછી જોશે પીવાના. થોડા શાળા બાકી છે. એક વાગે આવે તો હું વળી ખાસું પીજું છે. હવે બે ત્રણ વાગશે એટલે પેલો સા લઈને આવશે અને આવે તાણે હાસો. પણ એટલી વાર થોડી વાર લમણા બળી જાય, તડકા બેહવા તો દે, સોયા જવા દે તડકાથી જોવા દે સા લઈને આવે છે કે નહીં આવતો.
હા, તો દાદાજી હેતરમાં બે ભાઈને મેકલ્યો શાનનો હેતરમાં પાતો ને પાયું છે કે નહીં પાયું? હા, તો એક વાગ્યાનો આવ્યો છું. આ હજી લગન લાઈટ જવા થાય તો હજી કેમ પાયું નહીં?
પૂછ લે.
હા, હજી તો છેલ્લું પીવાનું બાકી હે.
એટલે પાતો પાતો તો આવ્યો છું યાર.
જો પાતો પા પછી બેસી જ નતા ગયા ને.
ના ના, શું બેહવા થયો ખેતરમાં કોણ આવે લ્યા?
તને લાઈટ જવા આવી છે ને હજી તો બાકી છે, પછી વારો તો આપણો પટી જાય છે.
એવું છે એમ?
જાણે.
પણ તમે યાર આ તો ભલા આયા, પણ યાર મારો સાથ ના લાવવો પડે,
હા, પણ સામું કપી રે.
લઈને આવવો પડે યાર. સાત તમે બે જણા પી લીધેલું આવી ગયું.
પણ હું તો ભૂલી ગયો યાર.
હું યાર મોટા ભાઈ તમે ખરેખર સર મને હેરાન કરી નાખ્યો છે. અમારે યાર કોઈ તમને કહેવાવાળું નહીં. અમારે એમાં તમને બે જણા બોલીએ કે તો અમારે વળી રણ આવી પડે. અમારે તો ખાવાની ઓછાળ કે પાછી આ જો કે આ ઇન્ના ચોક લાતા સા લઈ જવું. તમે શું ત્રણ વાગે સા હોભરો છો? રણ કરી નાખ્યું તમે તો. મારે તો આમ ચોક જતું રહેવું પડશે.
જોઈ નહીં, પણ આ તમે તો હજી લગન તો પાયું નહીં, પણ સામે તો શું લાગે યાર.
અરે હું કરું યાર, મોટર એક તો પાણી ગાળતી નહીં.
તેવો મોટો મારતા નહીં છે કોઈને પેલું એ કરી ના દીધું હોય.
અમુ હું તો એકણથી ઈકણ હાથ રાખવા દે એટલે બધું ફાટીને તો રમણ ભમણ થઈ જાય. તું ત્યાં પેલું ફાટી ગયું મારે તો શું કરવાનું?
એવું હોય તો જવું હોય તો એકમાં બેમાં કરી દેવાનું, રાગ રાગ પણ કમ્પ્લીટ વારવાનું.
અરે અરે હું કમ્પ્લીટ વાળા વાળી રહ્યા.
હેડો પેલું ફાટી ગયું, જલ્દી બંધ આવજો.
ઓહો, પપ્પાને આ સંપલ મારા હાહા મધ્ય સંપલ મર્યા દે એ તો લઈ છે નવો નહીં કોમ કરતા ચાલ તો નહીં લઈ આલે, ના લઈ આલે તાણે ની ખબર. એનો શું એન્ટ્રી બંધ આવે છે એને ખબર નહીં પડતી કે ટાઈમ સા લઈ જઈએ. આ હું સા લાવું?
પણ એ તો રેત ના લેવાય, પણ અંદરથી લે તો બોધાય ના કોરી થોરી નાખો. અપા સંપલ તો પહેરીને પાછા પોણી વારે છે.
ઉતરો તમે માં ઉતરો શંકર ઉતરા ખબર પડે.
તે સંપલ પહેરીને શું વારવાનું તું પોણી?
અરે ભાઈ અમારે તારી જેટલી બુદ્ધિ નહીં, બુદ્ધિ હોત તો હું તારે કણ આવું પેલી ઓય શાળા વાળતા હોત.
હા, ધોન ઉગાડવાનું છે.
હા
ઓય ઘઉં આવ્યા ને એમાં કઈ સંપલ પહેરીને રખડવાનું નહીં, નાખો પેલો એ થઈ જાય.
મને બુદ્ધિ આલે છે પાછા, બુદ્ધિ આલતા બુદ્ધિ પોકે ને સા લઈને આવ્યો હોત.
હલખો લાવશી તો લે.
જો કા પાછા મને ખવાડે છે. હા આ પેલું ફાટી ગયું પીર્યું, અમે પેલાનો વારો.
હા
શું છે બોલો?
લે, આ પીરન હા ગળા પાવે એટલે પેલા પછી પોની બાકી છે વારવાનું.
હા શમા વળી
હજી તો હેતરમાં હશે.
એવું છે એમ?
ઓવા
અલ્યા તમે તો હજ કરી નાખી ખરેખર.
પણ આ તમારે ઊંઘવા નહીં આજની રાત તો આખી રાત સમજી લેવાનું કે પોણે જ મોજ.
એ તો અમને ખબર છે યાર, અમારું ઓછાળું જીવન છે ને તમે કે એમ અમારે કરવું જ પડશે, નહીં કરીએ તો એ રણ હેડો.
હારું શાંતિ વારી ના.
હા તે હા હારડા હું અલ્યા આ હતા હેતરમાં કે મને કઈ જ્યાં કે આ પૈ અને જલ્દી ઘેર આવતો રહેજે કે રાતે જવાનું છે ત્યો. એવામાં બે જણા ઘરમાંથી બહાર નહીં નીકળે અને મારું મોત કઈ નાખ્યું છે. ઈવાના છોકરા એટલે તારા છોકરા વાળે એવા નહીં, હું કે છોકરા વાળે એટલે તો કે જેણવા છે અમારે જેવડા જેવડા છે રખડે છે તાણ એમાં ખબર ના પડે કે લાય થોડું છોકરાને ટોપ હતો પણ ના તો ભાઈ છે એટલે કે કે શટર લાવજે કે હનો શટર સાદરો ઓઢી ઓઢી જવાનું ખેતરમાં સાદરો લ્યો કે એન્ટ્રી બનાવતા ને અમારે તો આ સંપલોને ઠેકવાનું નહીં, શું કરવાનું? બા મા બાપ વગરનું જીવન જ આવું છે એમ. અરે છે ને અરે ભાઈ તો ભલા આપણા પણ ભાભીઓ કદી આપણી થોય લે. હું દાદર મારું ભાભીઓ ભાઈનું કોઈ હેડતું જ ના હોય ને ભાઈ હેડ ભાઈને તો ઘરમાં પૂરી ખોડ એટલે આપણો પછી ઘેરથી દબાણ કરે એટલે એવાને દબાણ કરવી જ પડે ને, દબાણ ના કરે તો વળી તો એવાને તો રણાઈ જાય એટલે.